નમસ્કાર, હું Godkiya Pravinbhai આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આવતા અઠવાડિયે ધોરણ 10 અને 12ની બોર્ડની એક્ઝામ ચાલુ થવા જઈ રહી છે. એ માટે આપણે અલગ અલગ માહિતી વિદ્યાર્થી અને વાલીઓને આપતા હોઈએ છીએ. આજે એક છેલ્લી માહિતી તમારી સમક્ષ રજૂ કરું છું કે બોર્ડની પરીક્ષા પૂર્વે વાલીએ શું કરવું જોઈએ. આ એક ખૂબ મહત્ત્વનો પ્રશ્ન છે. દરેક વાલીની અપેક્ષા પોતાનું બાળક છે વધારે માર્ક્સ મેળવે એવું હોતું હોય છે, પરંતુ આ બાબત ખાસ ધ્યાન રાખવાની જરૂરી છે. આપણે સૌ જાણીએ છીએ કે આવતા અઠવાડિયે બોર્ડની આજે 10-12ની પરીક્ષા ચાલુ થવા જે જઈ રહી છે ને, ત્યારે ઘણા બધા વિદ્યાર્થી અને વાલીઓ છે એ ટેન્શન અનુભવતા હશે. ધોરણ 10માં નાપાસ કે ઓછું ભણેલા વાલીઓ પણ પોતાના બાળકોને સલાહ આપવાનું ચાલુ કરી દે છે કે પરીક્ષામાં બેટા તારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, આવી વણમાંગ જોઈતી સલાહ છે આપવાનું ચાલુ કરી દે છે. કેટલું વાંચવું, કેટલું ન વાંચવું. આપણે સૌ જાણીએ કે આપણું બાળક આખું વર્ષ સ્કૂલે ગયું છે, તેના શિક્ષકોને પણ અને શાળાને પણ તેની સતત ચિંતા હોય જ છે, એટલે એણે માહિતી આપી જ હોય છે. પણ ઘણી વખત વાલીઓ પણ બાળકો પર ટોર્ચર કરતા હોય છે. તો શું આ વાલીઓને આ બાળકના શિક્ષકો પર વિશ્વાસ નહીં હોય કે તેને આ બધી બાબતો છે એ કહેવાની જરૂર પડે? શું તને શિક્ષકોનું જ્ઞાન અધૂરું અને ઓછું લાગતું હશે? શું પોતાનું બાળક આ પરીક્ષા આવતા બધું ભૂલી ગયું હશે કે વાલીઓને આવી બધી સમજણ અને શીખ પોતાના બાળકને આપવી પડે છે? તો ખરેખર દરેક વાલીએ આ જાણવું કે આ ખરેખર યોગ્ય છે નહીં. શિક્ષકે જો જણાવ્યું હોય તે કરતાં વાલી કંઈક બીજું જ જણાવે છે. બાળક દ્વિધામાં મુકાઈ જાય. શિક્ષકે કીધું તે અનુસરણ કરવું કે વાલીઓ કહે તે પ્રમાણે અનુસરણ કરવું? આમાં સાચું કોણ ને ખોટું કોણ છે એ બાળક છે એ મૂંઝવણ અનુભવે છે. હકીકતમાં વાલીએ બાળકને એમ જ કહેવું જોઈએ કે તારા શિક્ષક જે કહ્યું છે ને તે પ્રમાણે તારે કરવું જોઈએ. જો કોઈ બાબતે વધુ માહિતી જોતી હોય તો શિક્ષકને ફોન કરી કે રૂબરૂ પૂછવાની આપણે સગવડતા કરાવી દેવી જોઈએ, અથવા અન્ય અભ્યાસ કરતા મિત્રો પાસે જાણવાની એ જાણી શકાય એવી માહિતી આપણે પૂરી પાડવી જોઈએ. પરીક્ષા પૂર્વે દરેક વાલીઓને ખાસ એક વિનંતી છે કે ઘરની અંદર વાતાવરણ છે ને એ શાંત રાખવું, નાની મોટી બાબતમાં દલીલ કે ઝઘડાથી દૂર રહેવું. એમાં પણ જેને પરીક્ષા આપવાની છે ને એ બાળક સાથે તો કોઈ બાબતે દલીલ કે ઝઘડો કરવો જ નહીં.
આ સમય દરમિયાન બહુ સલાહ આપવી પણ જરૂરી નથી. તે શારીરિક અને માનસિક રીતે સ્વસ્થ રહે ને એવા પૂરતા પ્રયત્ન છે કરવા. બાળકોના પરીક્ષા સમયે વાલીઓએ ટીવી જોવાનું ઓછું કરી દેવું જોઈએ અને પોતાના બાળક ઉપર અવિશ્વાસ તો ક્યારે કરવો જોઈએ નહીં અને એનામાં નકારાત્મક વિચારો આવે એવું વાતાવરણ છે એ ઊભું કરવું જોઈએ નહીં. ખાસ તો અન્ય વિદ્યાર્થીઓની સાથે એમની સરખામણી ક્યારેય ન કરવી કે પેલો આટલું વાંચો છે, પેલી આટલું વાંચે છે, આટલા ટકા આવ્યા જેવી ચર્ચા છે એ બાળક સાથે ક્યારે કરવી નહીં. કારણ કે દરેક બાળકની શક્તિ, બુદ્ધિશક્તિ અલગ અલગ હોય છે, એટલે ક્યારેય એની સાથે આવી સરખામણી આપણે કરવી જોઈએ નહીં. એના બદલે આપણે એને હિંમત આપવી જોઈએ કે આખું વર્ષ મહેનત કરી છે તો પરિણામ સારું જ આવશે. બાળક સાથે હસી મજાક કરવી, ઘરમાં નવા નિયમો બનાવીને ટેન્શન ઊભું થાય તેવા પ્રયત્ન ક્યારેય કરવા જોઈએ નહીં. મોડી રાતે બાળકને જ્યારે વાંચવું હોય ત્યારે વાંચવા દો. એવો આગ્રહ ન રાખો કે તારે ખૂબ વાંચવું, વહેલા સવારે ઉઠીને વાંચ અને ઉજાગરા ન થાય એવા તો પૂરતા પ્રયત્ન છે કરવા.